અને આનો કાયદો અને ન્યાય આપો, અમારી જમીનનો ન્યાય આપો. જય જવાન, જય કિસાન.
કે અમારી જે આજથી વર્ષો પહેલા, પચાસ વર્ષ પહેલા જમીનો જે લઈ લેવામાં આવી છે એ ખેડૂતના હાલમાં કોઈ છોકરાને નોકરી લેવો કે આજ સુધી તેનું ભાડું ચૂકવવું, જ્યારથી જમીન લીધી ત્યારથી ભાડું ચૂકવવું, કો તો એને જે જે સુવિધા જે ઓએનજીસીના અધિકારીઓને મળે સુવિધા આપવી, જે દવાખાનું જે બધું સુવિધા આપવી અને એમને અમારી છોકરાને નોકરી લેવો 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 કો તો અમને આજથી જમીન લીધી ત્યારથી ભાડા આપવું.
જમીન ખાસ જમીન સંપાદન અધિકારીએ મામૂલીના ભાવે પચાસ વર્ષ પહેલા ઓછા ભાવમાં ભાડાપટ્ટા લીધેલી, એના માટે અમારે નોકરી લેવાની રજૂઆત હતી અને ત્રણ વર્ષના હંગામી ધોરણે લીધેલી, પણ એ લોકોએ કશું આજ સુધી પણ ભાડાપટ્ટા અમારા બળજબરીથી નહીવત ભાડું આપીને અમને ગેરમાર્ગે દોરીને આ ઓએનજીસી અમને અડધું જવાબો આપે છે અને અમારે લોકોને કોઈને નોકરી લેતા નથી. અને ભાડું વધારવા માટે અત્યારે દેહરાદૂનની ભાવ અત્યારે પચાસ હજાર રૂપિયા ભાડાનો ભાવ છે, તો એ ભાવ અમને મળવો જોઈએ.
નમસ્કાર મિત્રો મિત્રો ગઈકાલે ખેડૂતો એકઠા થયા હતા અને તેઓ સરઘસ નીકાળીને કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમણે ઓએનજીસીથી અસંતોષ વ્યક્ત કર્યો હતો અને તેમના કેટલાક પડતર પ્રશ્નો કલેક્ટરશ્રીને રજૂ કર્યા હતા. ઓએનજીસી ખેડૂતોની જમીન સંપાદન કરીને તેમને પૂરતું વળતર નથી આપતી તેવો આક્ષેપ થયો છે અને ખેડૂતો છેલ્લા દસ વર્ષથી ઉગ્ર આંદોલન ચલાવી રહ્યા છે, છતાં ઓએનજીસી કોઈ સરખો જવાબ નથી આપતી તેવો પણ ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. તેમના કેટલાક પ્રશ્નો આપણે તેમના મોઢે જ સાંભળીએ.
જ્યારથી જમીન લીધી ત્યારથી ભાડું આપે અને સુવિધા અમારા માટે, છોકરા માટે સુવિધા આપે. એમના પેઢીને બબે બાપ દાદાના બાપ દાદાની પેઢી આના સુવિધા જીવતોને તો અમારા ડૉક્ટરની સુવિધા આપે.
અને અને જેની જમીન બે હજાર તેર પહેલા લીધેલી જમીનો, જે ખેડૂતની જમીન હોય એને એ ખેડૂતને જ્યારે ઓએનજીસીની જરૂરિયાત ના હોય ત્યારે એ જમીન ખેડૂતને જ પાછી આપો. અને જે જંત્રી પ્રમાણે અમે પૈસા આપવા તૈયાર છીએ અને કલેક્ટર થ્રુ સરકારને આપે છે એવી આપવી ના જોઈએ અને ખેડૂતને જ આપો.
અમે આંદોલન કરીશું,
આ પ્રમાણે નહીં થાય તો અમે આંદોલન કરીશું, ભૂખ હડતાલ ઉપર ઉતરીશું અને કલેક્ટર સાહેબને ડીએસપી સાહેબની ઓફિસે જઈ અને
ભૂખ ઉપર હડતાલ પર ઉતરીશું, આંદોલન કરીશું અને અમે ઓએનજીસીની ઓફિસ ઉપર ભૂખ તરસ ઉપર ઉતરીશું.
અને તેઓ સરઘસ નીકાળીને કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને તેમના કેટલાક પડતર પ્રશ્નો કલેક્ટરશ્રીને રજૂ કર્યા હતા.
નિકાલ કરતી નહીં. જેવું ભાડું વધારવું, કાયમી જમીન કરવી, પણ ઓએનજીસી છે ને કે એ તો અમારા અમે અમારી રીતે કરી દઈશું.
ત્યાંથી તેઓ સરઘસ નીકાળીને ongc કચેરી પહોંચ્યા હતા અને ત્યાં આવેદનપત્ર આપ્યું હતું.
હાઈકોર્ટ
હાઈકોર્ટમાં હોય, એમની મુદત હોય, એમને ત્યાં હાજર.
આજે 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 તો સ્વાગતમાં સાહેબ હતા.
જય જવાન જય કિસાન, માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો.
જવાન, જય કિસાન. અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
જય કિસાન, જય કિસાન.
અમારી માંગે પૂરી કરો, અમારી જમીન કાયમી સંપાદન કરો, નકર અમારી જમીન પાછી આપો.
જય.
અમારી રજૂઆત એવી છે, ભાડું વધારો. તો અમારા જે પહેલાં રજૂઆત હતી ભાડું વધારો, પછી જે ખેડૂતોના સંતાનો નોકરીનો કાર્યક્રમ હતો, જે પોલિસીની પૈકી મેડિકલના, એટલે અમે આમાં આવેદનપત્રમાં લખેલું હોય, ત્રાસવાદી નહીં. અમે એસેટ મેનેજરને મળી કે અમારી જમીન છે, એટલે અમે એસેટ મેનેજરને મન મળવા નહીં દેતા.